વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક ટોપિક જોઈશું, એની થોડી તમને સમજ આપીશ, જેની અંદર આપણે યુનિટ વનની અંદર ચેપ્ટર નંબર થ્રીનો જે છેલ્લો ટોપિક હતો કે ફેરફારો રેકોર્ડ કરવા. જો ફેરફારો રેકોર્ડ કરવાનો મિનિંગ શું છે કે જ્યારે આપણે કંઈક લખતા હોય, આપણે કોમ્પ્યુટરની સ્ક્રીનની અંદર આપણે જોઈ શકીએ કે આ બધું લખાણ આપેલું છે. જ્યારે મારી સામે તમે કોમ્પ્યુટરની સ્ક્રીનની અંદર જોઈ શકો કે મેં એક ટૂંકું લખાણ લખેલું છે. જો એની અંદર દાખલા તરીકે હું થોડા ટાઈમ માટે કંઈક કામ માટે જઈ રહ્યો છું અને મારી સ્ક્રીન કોમ્પ્યુટરની ચાલુ છે, ત્યારે બીજા કોઈ વ્યક્તિએ આવીને આવીને કંઈક ચેન્જ કરેલું હોય, કંઈક બદલેલું હોય, કોઈ સ્પેલિંગ કાં તો કંઈ ઉમેરેલો હોય, એડ કરેલો હોય, તો આપણે જોઈ શકીએ કે એનો એક ફંક્શન છે. એની અંદર એક ફંક્શન આવે છે કે જે ફેરફાર રેકોર્ડ કરવા. ફેરફાર રેકોર્ડની અંદર મેં થોડી આપને સમજૂતી આપી. એનો હંમેશા વિદ્યાર્થી મિત્રો તમને સમ પેજ નંબર યુનિટ થ્રી યુનિટ વનનો ત્રીજો ચેપ્ટર, ચેપ્ટર નંબર થ્રીનો ફેરફાર રેકોર્ડ કરવા, એ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કે અંદર એની અંદર આ બહુ સારો એવો ટોપિક છે, તમને નવું શીખવા મળશે. કેમ કે જ્યારે એક એ ટોપિકની અંદર એક વસ્તુ છે કે આપણે જે ટેક્સ્ટ લખેલું હોય, કદાચ આપણે કોઈ કામસર બહાર જવું પડે, કાંઈ સ્ક્રીન છોડવી પડે, ત્યારે કોઈ વ્યક્તિ, બીજો વ્યક્તિ આવીને એ ટોપિકની અંદર ફેરફાર કરે, એને એના માટે એક આપણને આની અંદર એક ફ્યુચર આપેલું છે. તો જેની અંદર આપણે એડિટની અંદર જવાનું છે. એડિટની અંદર ગયા પછી તમે ટ્રેક ચેન્જ, જે ટ્રેક ચેન્જ કેવી રીતે થાય છે એ આપણે જોઈ શકીશું. જો જ્યારે ટ્રેક ચેન્જની અંદર એડિટની અંદર જઈશું, ટ્રેક ચેન્જની અંદર જઈને રેકોર્ડ લખેલું હશે. જ્યારે રેકોર્ડની ઉપર હું જ્યારે રેકોર્ડની ઉપર હું ક્લિક કરીશ તો ત્યારે જ્યારે કોઈ રેકોર્ડ કરીને હું ક્લિક કરીને જતો રહ્યો અને પછી આયા પછી મેં જોયું કે અહીંયા જો બીજા વ્યક્તિએ કંઈક સુધારો કરેલો, જો અહીંયા ઉમેરેલો, જો અહીંયા તમે જોઈ શકો કે હું કોઈ બી લાઈનની અંદર જો તમે જોઈ શકો કે આની અંદર આની અંદર એક વસ્તુ તમને જોવા મળી હશે કે જે લખાણ લખેલું છે એ અલગ કલરમાં આવી રહ્યું છે. કેમ કે જે મારું ઓરિજિનલ લખાણ હતું એની અંદર કોઈ બીજા વ્યક્તિએ ઉમેરેલો લખાણ છે, એડ કરેલો લખાણ છે. તો જ્યારે મેં રેકોર્ડ સ્ક્રીન કરી છે ત્યારે જ આ વસ્તુ તમને દેખાશે. તો જ્યારે હું હું આવીશ ને અને એ વસ્તુ જોઈશ તો મને એવું લાગશે કે અહીંયા શું છે, અહીંયા આ જે વ્યક્તિએ બીજા પર્સને ઉમેરેલો ટેક્સ્ટ અહીંયા જોવા મળશે. તો એના માટે સૌથી સારામાં સારો એવો ફીચર છે. અને જો આ ટેક્સ્ટ મને લાગશે કે કામની છે કે પછી એવું લાગશે કે નથી કામની, મને અત્યારે તો એવું લાગી રહ્યું છે કે આ ટેક્સ્ટ કોઈ જ કામની નથી. જો અહીંયા હું એડિટની અંદર જઈશ, ટ્રેક ચેન્જની અંદર હું મેનેજની અંદર પણ જોઈ શકું. જો મેનેજની અંદર જો કેટલા કેટલું ટેક્સ્ટ ઉમેરેલું છે તમે જોઈ શકો. તો આ બંને હું આ ટેક્સ્ટને રિજેક્ટ આપી દઈશ. જો રિજેક્ટ જેવું આપીશ તો એ ટેક્સ્ટ જતો રહેશે. જોયો, અહીંયા બીજો રિજેક્ટ આપી દઈશ, ટેક્સ્ટ જતો રહે. અને જો એ ટેક્સ્ટને રાખવો હોય તો તમે જાણી શકો, જો આ ટેક્સ્ટ ઉમેર્યો મેં, અને જો એ ટેક્સ્ટને રાખવો હોય તો તમે ટ્રેક ચેન્જની અંદર જઈને તમને અહીંયા દેખાશે એક્સેપ્ટ ઓલ. એટલે એના માટે કહેવામાં આવે છે કે એક્સેપ્ટ ઓલનો મતલબ શું, કે એ બરોબર છે, એ જે એણે એડ કર્યો છે પ્રશ્ન કે એડ કર્યો છે જે પણ વાક્ય એ સાચો છે, તો એના માટે એક્સેપ્ટ ઓલ કરીશું. પણ આપણે જો અહીંયા બરોબર નથી એ સેન્ટેન્સની અંદર વધારાનો એ લોકોએ ઉમેરેલો છે, બીજા વ્યક્તિએ ઉમેરેલો છે, એડ કરેલો છે, એના માટે આપણે રિજેક્ટ ઓલ કરીશું. જો પછી અહીંયા જો શો પણ કરી શકો તમે, શો જો જેવું શો કરીશ તો અહીંયા આવી જશે. જો આ શો થઈ ગયું. તો આપણે આ વધારાનો છે તો એને આપણે શું કરવાનો છે, આપણે એને રિજેક્ટ કરવાનો છે. જો રિજેક્ટ કર્યા પછી હવે આને મારે પ્રોટેક્શન આપવું છે, ફાઇલને પ્રોટેક્શન એટલે ટ્રેક ચેન્જની અંદર જઈશ, રેકોર્ડ રેકોર્ડ ચાલુ છે, રેકોર્ડ ચાલુ છે અને હું આ ફાઇલને પ્રોટેક્શન આપું છું, પ્રોટેક્સ પ્રોટેક્ટ કરું છું એટલે પાસવર્ડ આપું છું. તો અહીંયા હું કોઈ બી પાસવર્ડ એક્ઝામ્પલ તરીકે એક બે ત્રણ લઉં છું, પછી અહીંયા બીજો એક બે ત્રણ લઉં છું, ઓકે કરું છું. હવે જ્યારે હું ઉમેરીશ, જો જ્યારે હું ટ્રેક ચેન્જની અંદર રેકોર્ડ ચાલુ છે, જો જ્યારે રેકોર્ડ કરીશ, જો અહીંયા કંઈક એને ઉમેરવો હશે, જો અહીંયા જે પણ કરવું હશે, જો અહીંયા દાખલા તરીકે હું તમને જ બતાડું, જો તો આની અંદર શું આવશે? જો અહીંયા રિજેક્ટ થતું નથી, ઉમેરો એ થતો નથી, શો એ પણ થતો નથી, રેકોર્ડ એ થતો નથી. કેમ કે એ કેમ કેમ કે એ આ વસ્તુ શું છે કે આ વસ્તુની અંદર તમે જોઈ શકો કે એ મેં આ ટેક્સ્ટને લોક લગાવેલું છે, એટલે એની અંદર પ્રોટેક્શન આપેલું છે. હવે આપણે આને સેવ કરીશું, બરોબર? જ્યારે હું આને સેવ કરીશ, વિદ્યાર્થી મિત્રો, જો સૌથી વધારે જ્યારે આપણે સેવ કરીએ તો આને આની અંદર મેં શીખવાડેલું છે કે અહીંયા સ્ક્રોલ કરીને અહીંયા ડેસ્કટોપ જોઈ લેવાનું. ડેસ્કટોપની ઉપર જેવો જેવો હું ક્લિક કરીશ તો અહીંયા ડેસ્કટોપ આવી ગયો. અહીંયા જો અહીંયા દેખાશે ડેસ્કટોપની ઉપર પઠાણ, આ મારું પર્સનલ છે અને અહીંયા ડેસ્કટોપ દેખાશે. તો ડેસ્કટોપની અંદર હું આપું છું પ્રોગ્રામ વન, સેવ કરું, સેવ કર્યો. હવે આને બીજી ફાઇલ હું નવી ફાઇલ લઉં છું, નવી ફાઇલ ટેક્સ્ટ ડોક્યુમેન્ટની લઉં છું. જ્યારે હું ટેક્સ્ટ ડોક્યુમેન્ટની નવી ફાઇલ લઈશ, જો અહીંયા હું લખીશ, જો જો હવે હું આ ફાઇલને કમ્પેરિઝન કરવી છે, મારે કમ્પેર કરવી છે, તો શું કરવાનું? ફાઇલને ઓપન કરીશ. ઓપન કર્યા પછી ક્યાં છે મારી ફાઇલ?
અહીં દેખાય છે પ્રોગ્રામ વન નામથી ક્યાં છે? જો આ દેખાય છે લોક્ડ ઓડીટી, આ રહી એ ફાઇલ, ખોટી ફાઇલ નીકળી છે. જો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે રેકોર્ડ કરી શકો, પ્રોટેક્શન તમે આપી શકો. જ્યારે એ ફાઇલને જો અહીંયાથી હું બતાડું, અહીંયાથી આ ફાઇલ છે, આ ફાઇલની અંદર તમે એક વસ્તુ કરી શકો કે દાખલા તરીકે આ રિસોર્સ છે, રિસોર્સની અંદર સિલેક્ટ કરીને એ વર્ડ્સને સિલેક્ટ કર્યા પછી કોમેન્ટ કરવો હોય, કોઈ કોમેન્ટ આપવી હોય તો તમે એ વસ્તુને કોમેન્ટ આપી શકો છો. પણ અહીંયા દેખાતું નથી. કેમ દેખાતું નથી આપણે જોઈશું. કેમ કે આની અંદર પ્રોટેક્શન પાસવર્ડ છે વન ટુ થ્રી. હવે મારે હું જોવું જોઉં છું કે કોમેન્ટ આપી શકાય છે. અહીંયા કોમેન્ટ રિસોર્ટ થ્રેડ ડિલીટ કોમેન્ટ, કેમ કે આની અંદર તો કોઈ કોમેન્ટનો ઓપ્શન જ નથી આવતો. તો આપણે એક નવી ફાઇલ લઈશું, કંટ્રોલ એન. જો અહીંયા હું આ વર્ડ્સને મારે કોઈ કોમેન્ટ આપવી હોય તો એ વર્ડ્સને સિલેક્ટ કર્યા પછી એડિટની અંદર જઈશ, કોમેન્ટ રિપ્લે કોમેન્ટ કેમ આવતું નથી? અહીંયા બતાડતો નથી. કોમેન્ટની અંદર એ વર્ડ્સને તમે કરી શકો છો, કોમેન્ટ આપી શકો છો. કોમેન્ટનો મતલબ શું કે તમે કોઈ કોઈ ફાઇલને તમે કોમેન્ટ આપી શકો છો. તો એના માટે કહેવામાં આવે છે કે કોમેન્ટ વસ્તુ શું છે. કોમેન્ટની અંદર તમે અલગ અલગ કોમેન્ટ હોય, કોમેન્ટની અંદર કોઈ પણ વર્ડ્સને તમે કોમેન્ટ આપી શકો.
બે મિનિટ વિદ્યાર્થી મિત્રો. જો વિદ્યાર્થી મિત્રો, આપણે કોમેન્ટની અંદર સમજીએ કે જ્યારે એ ઓપ્શનની અંદર જ્યારે કોઈ જે પણ શબ્દ હોય એને તમે અહીંયા સાઈડ પર કોમેન્ટ નામનો કોમેન્ટ આપી શકો છો. એ કોમેન્ટનો મતલબ શું કે કોમેન્ટ, જો આ એડિ એડિટની અંદર જઈને તમે કોમેન્ટ આપી શકો છો. તો કોમેન્ટનો એક મતલબ છે, એક એનો મતલબ શું છે કે એની અંદર તમે કોઈ પણ દાખલા તરીકે કોઈ એવો વર્ડ્સ છે, કોઈ એવો ટેક્સ્ટ છે જે જેની અંદર કોઈને આપણને દર્શાવવું હોય કે હું અહીંયા દર્શાવી શકું છું કે આ વર્ડ્સનો મિનિંગ, આ જે શબ્દ છે એ શબ્દનો મિનિંગ આ થાય છે, તો એના માટે તમે કોમેન્ટની અંદર પણ દર્શાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ રહ્યો તમારો સૌથી સારામાં સારો ટોપિક છે અને બહુ ઉપયોગી આવે એવો છે. પણ તેની અંદર સૌથી વધારે ઉપયોગી આવે એવું કે રેકોર્ડ. જ્યારે તમે તમારું ટેક્સ્ટ લખેલું હોય પછી તમે સ્ક્રીન છોડો છો ત્યારે તમે એ રેકોર્ડ ચાલુ કરી શકો છો. રેકોર્ડિંગ ચાલુ હોય તો તમે ગયા પછી તમારી અંદર જે ચેન્જ થતું હોય તો તમે એ ચેન્જની અંદર તમે જોઈ શકો છો કે આખું એક કલર આવી જાય છે, અલગ કલર આવી જાય છે. ટેક્સ્ટ લખાતી હોય અલગ કલરની અંદર ટેક્સ્ટ લખવામાં આવે છે અને તમે ત્યાંની અંદર ચેન્જ જોઈ શકો છો. જ્યારે તમે એની અંદર એ ટેક્સ્ટને તમારે રિજેક્ટ કરવી છે યા એક્સેપ્ટ કરવી છે એ પણ તમારા હાથમાં છે. તો આ સારામાં સરળ અને બહુ સારો એવો ટોપિક છે કે પછી એની એના પછી આવે છે કોમેન્ટ વાળો. એ મેં પ્રશ્ન લઈ લીધો, કોમેન્ટ કેવી રીતે એની અંદર તમે જ્યારે કોઈ ટૂલબાર ચેન્જ કરવો, કોમેન્ટ ઉમેરવી હોય તો કોઈ પણ એક ટૂલબારનો ઉપયોગ કરી શકીએ છીએ. ડોક્યુમેન્ટમાં તે સ્થાને ક્લિક કરવું. દાખલા તરીકે ડોક્યુમેન્ટ, આ મેં ડોક્યુમેન્ટ બનાવ્યો છે, તે સ્થાને ક્લિક કર્યું અને હું અહીંયાથી જો અહીંયાથી કોમેન્ટ આવતી હોય, જો આ રહ્યો ઇન્સર્ટ કોમેન્ટ આ છે, રાઈટ ક્લિક મારવાનો, insert control alt plus C, જો કંટ્રોલ એલ્ટર સી જેવો તમે દબાવશો આવી રીતે કોમેન્ટ આવી જશે. હવે કોમ્પ્યુટર, કોમ્પ્યુટરનું મિનિંગ ઇન્ફોર્મેશન, ઇન્ફોર્મેશન થાય છે. જો આવી રીતે તમે કોમેન્ટ લગાવી શકો છો. જો અહીંયાથી રાઈટ ક્લિક, જ્યારે આ શબ્દ છે જો રિસોર્સિસ, એના પર ક્લિક કર્યો, પછી રાઈટ ડબલ, પહેલાં તો ડબલ ક્લિક કરવાની. ડબલ ક્લિક જેવી રીતે કરશો તે રાઈટ પેલું એ થઈ જશે, આખું શબ્દ પેલું મીન્સ સોરી એ આખો શબ્દ જે શબ્દ છે એ સિલેક્ટ થઈ જશે. પછી એના પછી માઉસની જે લેફ્ટ કી છે, જે આપણે જોઈ શકીએ કે લેફ્ટ કીનો ઉપયોગ કરીને અહીંયા કોમેન્ટ લખેલું છે, ઇન્સર્ટ કોમેન્ટ. નહીં તો તમે આમ કરી શકો, alter control alter C, control alter C પણ દબાવી શકો છો. જો આવી ગયું. એ વસ્તુને સિલેક્ટ કર્યા પછી કંટ્રોલ એલ્ટર સી દબાવવાથી અહીંયા તમે કોમેન્ટ મારી શકો છો. જો હવે આ કોમેન્ટ છે, આ કોમેન્ટને ડિલીટ કરવી હોય તો એડિટ ફાઇલમાં જઈ એડિટ એડિટ ફાઇલમાં જઈ કોમેન્ટની અંદર જો દેખાય છે delete all, delete comment, delete all comment કરીશું, ડિલીટ ઓલ કોમેન્ટ થઈ જશે. તો તમે આ વસ્તુ પણ જોઈ શકો છો. કંટ્રોલ ઝેડ કરીશ તો પાછી આવી જશે કોમેન્ટ. પછી એની અંદર એક વસ્તુ જોઈ શકો કે ટ્રેક ચેન્જની અંદર હું સો જ્યારે મેનેજ કરીશ તો જો અહીંયા તમને કોમેન્ટ દેખાશે. દેખાય છે કોમેન્ટ મેનેજની અંદર, મેનેજની અંદર તમને કોમેન્ટ દેખાય છે. જ્યારે હું ક્લિક કરીશ તો જો અલગ અલગ અનનોનની કોમેન્ટો છે ને, તો એ બધું ક્યારે શક્ય બને? જ્યારે ટેક્સ્ટ રેકોર્ડેડ હોય. જ્યારે તમે જો અહીંયા દેખાય છે રેકોર્ડેડ ક્લાસ, જે રેકોર્ડ છે અહીંયા રેકોર્ડ થઈ, જે રેકોર્ડ ચાલુ છે ત્યારે આ વસ્તુ તમને આ પ્રોસેસ દેખાશે. હવે આપણે કોમેન્ટને ડિલીટ કરી દેવી છે, તો હું અહીંયા ડિલીટ ઓલ કોમેન્ટ, તો ડિલીટ થઈ ગઈ. તો વિદ્યાર્થી મિત્રો, આપના સમક્ષ આર્યો જે આ કોમેન્ટનો જે મેઇન મુદ્દો હતો એ પણ પૂરું થઈ ગયું છે. કેવી રીતે કોમેન્ટ ઉમેરવી, કંટ્રોલ એલ્ટર સી એની શોર્ટકટ કી યાદ રાખવી, જેના જો જો પરીક્ષામાં આવી રીતે પૂછવામાં આવે કે કોમેન્ટ ઉમેરવી, કોમેન્ટ કેવી રીતે ઉમેરશો, મહેરબાની કરીને વિદ્યાર્થી મિત્રો તમે એક વખત જે ચોપડીની અંદર, બુકની અંદર જે આપેલું છે એક વખત વાંચી લેવું, જેનાથી વધુ ને વધુ ખબર પડશે. અને એક વખત આ વિડીયો જોશો તો તમને જોયા પછી તમે ઇમ્પ્લિમેન્ટ કરશો, પ્રેક્ટિસ કરશો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you વિદ્યાર્થી મિત્રો.